આજે સમગ્ર દેશમાં કોંગ્રેસ પાર્ટીના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીએ જે રાષ્ટ્રવ્યાપી અને સમગ્ર દેશમાં દેશના ઇતિહાસમાં અને સમગ્ર વિશ્વમાં સૌથી મોટો જે ભ્રષ્ટાચાર થયો હોય જેનું જીવતું જાગતું દાખલો જે આપણી સમક્ષ અને રાષ્ટ્રની સમક્ષ જે નામદાર સુપ્રીમ કોર્ટ છે જે સમગ્ર રાષ્ટ્ર અને સમગ્ર દેશ માટે એમના ચુકાદાઓ જેમના નિર્ણયો સર્વમાન્ય હોય છે અને આ લોકતંત્ર અને પ્રજાતંત્ર જેના આધારે ટકી રહ્યો છે સંસદમાં અનેક વાર કોંગ્રેસે માંગણી કરી હતી કે ભારતીય જનતા પાર્ટી આ ઇલેક્ટ્રોકલ બોન્ડના માધ્યમથી ગેરવહીવટને ભ્રષ્ટાચાર કરી રહી છે તમે જે સંસ્થાઓ પાસેથી જે ઉદ્યોગપતિઓ પાસેથી ઇલેક્ટ્રોકલ બોન્ડ તમે લીધા છે એના નામો જાહેર કરો અને એ નામો જાહેર ના કરતા નામદાર સુપ્રીમ કોર્ટમાં જવું પડ્યું અને જે વાત જે છે એ માત્ર પંદર સેકન્ડની અંદર બેંકના માધ્યમથી લોકોની સમક્ષ ખુલ્લી મૂકી શકાય જાહેર કરી શકાય એ વાતને એટલા વર્ષો સુધી દબાઈ રાખી છેલ્લે ના છૂટકે ન્યાયતંત્રનો સહારો લઈને અને ન્યાયતંત્રે નામદાર સુપ્રીમ કોર્ટે જે આ દેશ માટે એક ઐતિહાસિક ચુકાદો આપ્યો એ ચુકાદો જે છે ચોંકાવનારો જે વસ્તુઓ જે એની અંદર જે બહાર આવી જે બેંકોએ જે સમગ્ર વિગતો જે એની અંદર સામે જે મૂકી છે કે ભારતીય જનતા પાર્ટીએ જે આપણા દેશની ભારતીય રિઝર્વ બેંક આરબીઆઈએ બે હજાર સત્તરમાં ચેતાવણી અને સ્પષ્ટ રીતે જણાવ્યું હતું કે ઇલેક્ટ્રિકલ બોન્ડના ઉપયોગથી કાળું ધન મની લોન્ડરિંગ જેવા કારનામાઓનો ઉમારો થશે એવો એમને ભય બતાવ્યો હતો અને એ બાબતની પણ જે રિઝર્વ બેંક આરબીઆઈની જે ગાઈડલાઈન હોય એને પણ સત્તાધીશોએ ઓવર રૂલ કરીને ભાજપે ચંદા દો અને ધંધા લો એમ કરીને સુસુસોયુક્ત રીતે પ્લાનિંગથી આયોજનપૂર્વક એમને બે હજાર અઢારની અંદર તેતાલીસ જેટલી કંપનીઓ જે છે ફોર્ટી થ્રી તેતાલીસ કંપનીઓ જેની સ્થાપના જેમની રચનાને થઈ માત્ર છ જ મહિના થયા હતા સિક્સ મંથ છ મહિના જે કંપનીઓને બના બને થયા હતા એવી કંપનીઓ જે કંપનીઓ પ્રિવેન્શન્સ ઓફ મની લોન્ડરિંગ તરીકે જેને કહેવાય એવા ત્રણસો ચોરાસી જેવી માતબાર રકમ કરોડ ત્રણસો ચોરાસી કરોડ જેવી માતબાર રકમ ભારતીય જનતા પાર્ટીના એ લોકોએ ફંડની અંદર એ લોકોએ ઇલેક્ટ્રિકલ બોન્ડની અંદર આપી એ જ રીતે જે ઓગણીસ કંપનીઓ હતી જે હાઈ રિસ્કની અંદર કે જે સેલ કંપનીઓ હતી જે કંપનીઓએ નાણાં મંત્રાલયે એ કંપનીઓ માટે ગાઈડલાઈન બહાર પાડી હતી કે આ કંપનીઓ સેલ કંપનીઓ છે અને આ કંપનીઓથી ચેતવવાની જરૂર છે એવી નાણાં મંત્રાલયની ગાઈડલાઇનને પણ ઓવર રૂલ કરીને એ કંપનીઓ પાસેથી પણ ભારતીય જનતા પાર્ટીએ ઇલેક્ટ્રોનિક બોન્ડ મારફતે ફંડ મેળવ્યું છે આ માત્ર સમગ્ર દેશ અને ભારતનું નહીં આ સમગ્ર વિશ્વનું સૌથી મોટું આજે જે કૌભાંડ છે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની અંદર ઇલેક્ટ્રિકલ બોન્ડની જે માહિતી હતી એ માહિતી જો સરકાર ઈચ્છે તો અત્યારે તો માનો છો કોમ્પ્યુટરાઈઝનો યુગ છે ટેકનોલોજી છે આમ પંદર સેકન્ડમાં એ માહિતી લોકોને આપી શકે એ માહિતી ના આપવાના કારણે ન્યાયતંત્ર ની અંદર આજે આ દેશની અંદર લોકોએ જવું પડે છે ઇલેક્ટ્રોકોલ બોન્ડ દ્વારા જે ગોટાળા કરવામાં અલગ અલગ પદ્ધતિથી આપવામાં આવ્યા છે જે કંપનીઓના ત્યાં ઇન્કમટેક્સની રેડ પડી જે કંપનીઓના ત્યાં ઈડીની રેડ પડી જે કંપનીઓના ત્યાં સીબીઆઈની રેડ પડી એ બધી કંપનીઓ દ્વારા થોડાક દિવસોની અંદર હજારો કરોડ રૂપિયા ભારતીય જનતા પાર્ટી ને ઇલેક્ટ્રિકલ બોન્ડના મારફતે આપવામાં આવ્યા એ ઓન રેકોર્ડ ઉપર પુરવાર થયેલું છે આજે એ જ રીતે કોંગ્રેસ પાર્ટીની હંમેશા નીતિ રહી છે કોંગ્રેસ પાર્ટી વિકાસમાં માને છે માનની દેશના સન્માનનીય વડાપ્રધાન મનમોહનસિંહજી જ્યારે નાણાં મંત્રી હતા ત્યારે એમને ઉદારવાદી નીતિ કરીને સમગ્ર અર્થતંત્રનો જે પાયો જે મજબૂત કર્યો આગા આખા સમગ્ર દેશમાં વૈશ્વિક લેવલે ઔદ્યોગિક નીતિઓની અંદર જે એમને નવા નિયમો નવી નીતિઓ અને આપણો દેશ એક ઔદ્યોગિક દેશનો વિકાસ થઈ શકે એને કોઈ ભૂલી શકતું નથી અને આ દેશનું સોનું જે વિદેશોની અંદર ગીરવે પડેલું હતું એ દેશનું સોનું મનમોહનસિંહજી જ્યારે ફાઇનાન્સ મિનિસ્ટર હતા ત્યારે દેશની અંદર પરત લાવેલા એ રીતે એમને અર્થતંત્રને મજબૂત કર્યો એટલે કોંગ્રેસ પક્ષ ધંધા રોજગાર વેપાર વિકાસ થાય એ દિશાની અંદર હંમેશા કોંગ્રેસ પક્ષની નીતિ અને સિદ્ધાંતો રહ્યા છે એની કોંગ્રેસ પાર્ટીએ કોઈ દિવસ એ બાબતનો વિરોધ નથી કર્યો માત્ર ચંદા દો ધંધા લો અને માત્ર ભ્રષ્ટાચાર કરીને કોન્ટ્રાક્ટરોને જે રીતે લાભો પહોંચાડ્યા છે જે રીતે તંત્રનો દુરુપયોગ કર્યો છે ફરજી કંપનીઓ જે છે સેલ કંપનીઓ મારફતે જે એમને આડત્રીસ કોર્પોરેટ ગ્રુપો જે આડત્રીસ કોર્પોરેટ ગ્રુપો છે એ કોર્પોરેટ ગ્રુપની અંદર દસ કંપની પંદર કંપની વીસ કંપની હોઈ શકે પણ એવી જેની માલિકી હોઈ શકે પણ એવા વન સેવન્ટી કોન્ટ્રાક્ટર છેલ્લા છ વર્ષમાં ભાજપ સરકારે એક પ્રોજેક્ટને કોન્ટ્રાક્ટરોને લાભ આપ્યો છે એકસો સંખ્યાની અંદર કંપનીઓને ગેરવહીવટ કર્યો હશે એકસો આંકડો પહોંચે છે એની અંદર એની ઓછામાં ઓછા બે હજાર કરોડના બે હજાર કરોડ રૂપિયાના એ કંપનીઓએ ઇલેક્ટ્રોકલ બોન્ડ ભાજપમાં જમા કરાવ્યા છે એની સાથે સાથે ઇલેક્ટ્રોકલ બોન્ડની અંદર ભાજપે જે આમ પ્લાનિંગ પૂર્વકનું જે ભ્રષ્ટાચાર ગેરવહીવટ જે કર્યો છે એ તમામ આપના માધ્યમથી ઇલેક્ટ્રોનિક મીડિયા પ્રિન્ટ મીડિયા સોશિયલ મીડિયા આ તમામના માધ્યમથી દેશ અને દુનિયા એ જોયું છે અને આ બધી બાબત રાષ્ટ્ર માટે આપણા માટે બહુ જ ચિંતાજનક તરફ વધી રહી છે એક તરફ યુવાનોને રોજગાર નથી મળતો એક તરફ સરકાર મોંઘવારીની મારથી આજે ગેસ સિલિન્ડર હોય પેટ્રોલ ડીઝલ હોય તમામ જીવન જરૂરિયાતની ખાદ્ય પદાર્થ હોય જીએસટી હોય તમામ ટેક્સ અને કરનું ભારણ અને મોંઘવારીની મારથી અસહ્ય મારથી પ્રજા પીડાઈ રહી હોય અને એમના મળતિયા ગેરવહીવટ અને ભ્રષ્ટાચારની અંદર ગળાડું ભારતીય જનતા પાર્ટી એમના જે લોકોને જે રીતે બ્યાસી અબજ બાવન કરોડ રૂપિયા જેવો ધન સંગ્રહ કરીને આટલો મોટો ગેરવહીવટને ભ્રષ્ટાચાર આ દેશની અંદર એમને કર્યો હોય ત્યારે કોંગ્રેસ પક્ષની માંગણી છે કે નામદાર સુપ્રીમ કોર્ટની દેખરેખ હેઠળ કોંગ્રેસ પક્ષ એ વચને એ વાતની માંગણી કરે છે આજે કે નામદાર સુપ્રીમ કોર્ટની દેખરેખ હેઠળ આ સમગ્ર ભ્રષ્ટાચારની આ સમગ્ર ભ્રષ્ટાચારની અંદર આવેલી તમામ જે સેલ કંપનીઓ છે જે કોન્ટ્રાક્ટરોને જે લાભો આપ્યા છે અને જે બ્યાસી અબજ બાવન કરોડ રૂપિયા જે ઇલેક્ટ્રિકલ બોન્ડથી થી ધન સંગ્રહ કર્યો છે એની એક એસઆઈટી રચી રચીને એની સમયસર સમય મર્યાદા સર એની તપાસ થાય અને એની અંદર જે પણ દોષી હોય એની ઉપર કાયદેસર લેવામાં આવે આજે જે ભારતીય જનતા પાર્ટી કહેતી ના ના ખાવા દઈશ જે વાતો કરતા હતા જે સમગ્ર દેશને ખાઈને બેઠા છે ને ઓળકાર પણ નથી આવતી એમની સામે એમના પક્ષના જ નાણા મંત્રીના પતિશ્રીનું નિવેદન મેં ક્યાંક સોશિયલ મીડિયા અને ક્યાંક ને ક્યાંક મેં અખબારોમાં ને એમાં મેં વાંચ્યું છે એમને પણ એમના ફાઇનાન્સ મંત્રી એમના કેબિનેટ મંત્રી છે સીતારમણના પતિએ પણ કીધું છે કે આ સદીનો સૌથી મોટો ગેરવહીવટને ભ્રષ્ટાચાર છે તો આનાથી મોટો પુરાવો બીજો અને બીજું તો આ જે બધી બાબત છે બહુ આમ દીવા જેવી સ્પષ્ટ રીતે આંકડાઓ સાથે સુપ્રીમ કોર્ટે કીધા પછી બેંકોએ જે જાહેરાતો કરી છે બેંકોએ જે ઓપન રીતે જે આંકડાઓ બજારમાં જે રીતે આવ્યા છે જેનું મૂલ્યકાન કરીને સમગ્ર રાષ્ટ્રમાં ને સમગ્ર દેશમાં કઈ તારીખે કઈ કંપની ઉપર ઈડીની સીબીઆઈની ઇન્કમ ટેક્સની રેડ પડી અને એ પછી કેટલા દિવસ પછી એ કંપનીઓએ ભારતીય જનતા પાર્ટીની અંદર ઇલેક્ટ્રિકલ બોન્ડના મારફતે ફંડ જમા કરાવ્યું આ બધો જે તાલમેલ છે ભ્રષ્ટાચારનો જે સુયોજ જે કૌભાંડ છે એ સમગ્ર પડદા પાસ સમગ્ર દેશમાં થયો છે કોંગ્રેસ જે છે આજે લોકોને તમે યુવાનોને રોજગારી નથી આપી શકતા યુવાનોને તમે શિક્ષણ નથી આપી શકતા ગ્રાન્ટટેબલો શાળા કોલેજો નથી હોસ્પિટલોની અંદર દવા નથી ડોક્ટરો નથી સ્ટાફ નથી આજે લોકોની જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ મોંઘવારીની અસર મારતી લોકો પીડાઈ રહ્યા છે બારસો બારસો રૂપિયા ગેસ સિલિન્ડર સો રૂપિયા પેટ્રોલ તમામ ચીજનો ખાદ્ય જ્યારે મારો લાભો કરી આપ્યા છે જો આટલા લાભો આ દેશની જનતા માટે કર્યા હોત તો એકસો ચાલીસ કરોડની જનતાને આજે આ મોંઘવારી બેકારીને બેરોજગારીમાં ઝુમ્બી ના પડી હોત એટલે આજે કોંગ્રેસ આ મુદ્દે આપના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીને પણ કહે છે કે નામદાર સુપ્રીમ કોર્ટની દેખરેખ હેઠળ એસઆઈટીની રચના થાય અને સમયસર એની તપાસ થઈને ગેરવ્યુએટના ભ્રષ્ટાચારો જે લોકો કર્યા હોય એના ઉપર કાયદેસર પગલાં લે એવી માંગ કરે છે